નમસ્તે મિત્રો, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે બનાવશું બટેટા પૌવા, જે લગભગ દરેક ગુજરાતી ઘરમાં બનતા હોય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. બાળકો, વડીલો બધાને બટેટા પૌવા ભાવતા જ હોય છે. તો મિત્રો, ચાલો આજે આપણે બટેટા પૌવા બનાવીએ. બટેટા પૌવા બનાવવા માટે આપણે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આપણે બટેટા પૌવા બનાવવાના છે, એટલે આ પૌવા મેં 250 ગ્રામ પૌવા લીધા છે, ચોખાના પૌવા છે. અને સામે મેં 250 ગ્રામ બટેટા લીધા છે. હું સામસામે માપ લઉં છું, 250 જ લઉં છું, પણ લગભગ અમુક બટેટા ઓછા લેતા હોય તો તમે ઓછા પણ લઈ શકો છો. એક મોટું એવું તમે બટેટું લઈ શકો છો. મેં આ 3 બટેટા મીડિયમ સાઇઝના લીધા છે, 250 બટેટા છે, બાફેલા છે. ઓલરેડી મેં બાફી અને કટ કરેલા છે છાલ ઉતારીને. અને આ મેં બે નાની મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરેલી છે. આ લાલ મરચું છે, એને આવી રીતે આમ કટ કરી લીધું છે. એ દેખાવ માટે સરસ લાગે અને બાળકોને ભાવે, હોશે હોશે ખાય એ માટે તમે કોઈ પણ રીતે કટ કરી શકો છો. આ મોરું મરચું છે, એને આવી રીતે કટ કરી લીધું છે. આ 3 ચમચી મોટી શિંગદાણાની છે. આ એક કોથમીર છે, ગાર્નિશિંગ માટે છે. અને આ લીલી ડુંગળી છે, એકદમ ઝીણી, જેટલી બને એટલી ઝીણી કટ કરવાની છે ગાર્નિશિંગ માટે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આ દાડમના દાણા છે, આ ઝીણી સેવ છે, આ વઘારવા માટે સૂકું મરચું છે, લીમડો છે વઘારવા માટે, અને આ એક લીંબુનો રસ છે, આ ખાંડ છે, અને આ આપણા રૂટીન મસાલા છે. અને તેલ આપણે સાતળવા માટે ને વઘારવા માટે જોશે. જો સૌથી પહેલાં તો શું કરવાનું છે કે આ પૌવા છે ને એને આપણે ધોવાના છે. આપણે ધોઈએ ને તો આમાંથી ખૂબ જ મેલ ને એવું બધું નીકળતું હોય છે, એટલે સારી રીતે એને ધોઈ લેવાના છે. એક વાસણમાં લઈને એમાં પાણી ઉમેરીને આપણે ધોઈને બધો જ કચરો, જો મેલ ઉપર મેલ આવી જશે, આ બધું આમાં કચરો હોય છે, એટલે 2 પાણીથી અથવા તો 3 પાણીથી તમે સાફ કરી નાખો ને એટલે બધો જ કચરો નીકળી જાય. જો કેટલો ડોળ છે, આ બધો જ ડોળ આપણે કાઢવાનો છે. જો આપણે આ બીજી વખત પણ ધોઈએ છીએ, બધું જ પાણી ઉમેરી દઈ. હવે લગભગ એટલો બધો ડોળ નહીં હોય, પહેલી વખતમાં જ વધારે આપણે ડોળ હોય છે. અને બહુ વધારે વખત ધોવાના પણ નથી, કારણ કે વધારે વખત ધોવાથી પૌવા એકદમ ઢીલા પડી જશે. હવે એવું છે કે એક તપેલીની ઉપર મેં આ ચાળણો લીધો છે અને એમાં આ પૌવા કાઢીને કાણાવાળો ચાયણો છે, તમે કોઈ પણ કાણાવાળું વાસણ લઈ શકો, અને એમાં આવી રીતે આમ નાખતું જવાનું છે, જેથી કરીને પાણી બધું જ નીતરી જાય.
જો આમાં આને આવી રીતે આમ રાખી દેવાના છે એટલે બધું જ પાણી નીતરી જશે. 5 મિનિટ માટે આવી રીતે રાખી અને એક સફેદ કોટનના કપડામાં પૂરા કરી દેવાના છે, અથવા તો તમારી પાસે કોટનનું કપડું ન હોય તો ન્યૂઝપેપર આપણું જૂનું હોય છે એ ન્યૂઝપેપરમાં પણ તમે પોરા કરી શકો છો. જુઓ, 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આ પ્લેટફોર્મ ઉપર એક સફેદ કોટનનું મેં કપડું પાથરેલું છે. તમારી પાસે હોય તો તમારે પાથરવાનું છે, નહીંતર પેપર ઉપર પણ આ ચોખાને આમ ફેલાવી દેવાના છે, જેથી કરીને વધારાનું પાણી બધું જ શોષી લેશે અને એકદમ કોરા થઈ જશે પૌવા. તો આપણે આ પૌવાને કોરા કરવા માટેની જ આ પ્રોસેસ છે. એકદમ સરસ બધું જ પાણી આ ચૂસી લેશે કાપડ. એવી રીતે કાગળમાં તમે કરો, ન્યૂઝપેપરમાં, તો એ પણ ચૂસી જ લેશે. આવી રીતે આમ પૂરા કરી દેવાના છે અને 10ક મિનિટ માટે આવી રીતે આમ રાખવાના છે. ત્યાં સુધીમાં તમારે બીજી પ્રોસેસ જે ડુંગળી સુધારવાની કે એ બધી બાકી હોય તો એ કરી લેવાનું છે. મારે ઓલરેડી મેં બધું કરી લીધું છે, એટલે 10 મિનિટ આપણે રાહ જોઈએ આ કોરા કરવા માટે. જ્યાં સુધી પૌવા પાણી ના ચૂસાઈ જાય અને કોરા ના થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે વઘારવા માટે. બટેટા પૌવા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં આ એક પેન લીધું છે અને પેનમાં હું 3થી 4 પાવડા એટલે કે 3થી 4 ચમચી તેલ એમાં એડ કરવાની છું. પૌવામાં તેલ થોડુંક વધારે જ હોય છે. આ 4 ચમચી તેલ એડ કર્યું છે અને ગેસને ફૂલ કરી દેવાનો છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં પછી મસાલા એડ કરવાના છે. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં 1 ચમચી રાઈ એડ કરવાની છે. રાઈ પછી આપણે 1 ચમચી જીરુંને એડ કરવાનું છે. આ 2 સૂકા મરચાંને એડ કરશું. અડધી ચમચી હિંગ એડ કરવાની છે અને 8થી 10 આ લીમડાના પાનને એડ કરશું. અને પછી આપણે આ લાલ મરચાં છે એની ચીરી છે એને એડ કરવાની છે અને આ મોરા મરચાં છે એને એડ કરવાના છે. આ બધાને આપણે સાતળવાનું છે. હવે આપણે આ 2 નાની સાઈઝની ડુંગળી છે એ ડુંગળીને એડ કરું છું. એ ફરીથી સાતળવાનું છે. આ 3 ચમચી મોટી ચમચી શિંગદાણા છે. તમારે જેટલા લેવા હોય એ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો શિંગદાણાને. હવે આ બધાને આપણે 2 મિનિટ સાતળવાનું છે. આપણી ડુંગળી છે એ ગુલાબી ના થઈ જાય ત્યાં સુધી, આપણે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે સાતળીએ. ગેસને ફૂલ કરી દઈએ.
જો આપણી આ ડુંગળી હવે કલર ચેન્જ થવા લાગી છે, તો હવે આપણે એમાં મસાલા કરવાના છે. એમાં અડધી ચમચી હળદર એડ કરવાની છે. આપણે ગેસને ધીમો કરી દઈએ. અડધી ચમચી હળદર એડ કરવાની છે અને સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. પાછું સેજ આપણે સાતડી લેવાનું છે. અધકચરી આપણી ડુંગળી ચડી ગઈ છે અને દાણા પણ આપણા શેકાઈ ગયા છે. તો હવે આ ટાઈમે આપણે આ બાફેલ બટેટા મેં લીધા છે કટ કરેલા, એટલે ઓલરેડી બટેટા તો આપણા શેકાઈ ગયેલા જ છે, સતરાઈ ગયેલા છે, એટલે એને આપણે કૂક કરવાની જરૂર નથી. અને તમે આ જગ્યાએ જો કાચા બટેટા લીધા હોય ને તો નાના નાના કટ કરવાના છે અને આ ટાઈમે જ આપણે બટેટાને એડ કરવાના છે. અને એડ કરીને પછી થોડીક વાર સાતળી અને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રહેવા દેવાનું છે, જેથી કરીને બટેટા કૂક થઈ જાય. અને વચ્ચે વચ્ચે તમારે બટેટાને ચેક કરવાનું છે કે બટેટું નરમ થઈ જાય ત્યાં સુધી એને પકવવાનું છે. પણ આપણે તો ઓલરેડી આ બટેટા બફાઈ ગયેલા જ છે અને કૂક થવા દેવાની જરૂર નથી. અને મારા ઘરમાં બધાને બાફેલ બટેટા ખૂબ જ ભાવે છે, એટલે હું બાફેલા બટેટાનું જ કરું છું હર વખત. પણ એવું છે કે કાચા બટેટાનું પણ થઈ શકે છે, એનો ટેસ્ટ પણ એટલો જ આવે છે. તો તમે તમારા સ્વાદ મુજબ તમને જે યોગ્ય લાગે એ પ્રમાણે તમારે કરવાનું છે. જો આ બધું જ મિક્સ થઈ ગયું છે, સરસ રીતે સતળાઈ ગયું છે અને મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને વધારે કૂક કરવાની જરૂર નથી, આપણે ગેસને ઓફ કરી દેવાનો છે. હવે આપણે જોઈએ કે આપણા પૌવા છે એ એકદમ જો સરસના એકદમ છૂટા થઈ ગયેલા છે, પાણી બધું જ આ કાપડે શોષી લીધું છે અને એકદમ સરસના એવા થઈ ગયા છે. તો હવે આને આપણે એક વાસણમાં લઈ લઈએ. જો આપણા પૌવા એકદમ સરસના જો છૂટા છૂટા એકદમ સરસ છે. હવે આ ટાઈમે આપણે આને ગેસને પહેલાં સ્ટાર્ટ કરી દેવાનો છે અને ધીમો જ રાખવાનો છે ગેસને, અને પછી પૌવાને આમાં એડ કરવાના છે. બધા જ પૌવાને આમાં એડ કરી દેવાના છે અને મિક્સ કરવાનું છે. ગેસને ધીમો રાખવાનો છે એટલે નીચે દાઝી ના જાય અને સારી રીતે આપણે મિક્સ કરી શકીએ. નહીંતર એવું બને કે તમે ગેસ ફૂલ હશે તો નીચે બેસવા માંડશે અને તમે મિક્સ પણ સરખું કરી નહીં શકો. બધું જ આવી રીતે આમ સરસ મિક્સ કરી દેવાનું છે.
સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આ ટાઈમે આપણે આ એક ચમચી ખાંડ એડ કરવાની છે. તમે ખાંડ ખાતા હો તો ભલે, ના ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો. ડુંગળીને પણ એમ જ, તમે ડુંગળી ના ખાતા હો તો સ્કીપ કરી શકાય છે. એવું ફરજિયાત નથી કે ડુંગળી આપણે આમાં ડુંગળી વિના પણ સરસ લાગે, પણ ડુંગળીથી ટેસ્ટ થોડોક વધારે આવે છે. અને હવે છેલ્લે આપણે આ એક લીંબુનો રસ છે, નાની સાઈઝનું લીંબુ છે, એ લીંબુનો રસ છે, એને આપણે એમાં એડ કરવાનો છે અને પાછું આપણે આમ મિક્સ કરવાનું છે. હવે લગભગ આપણા બટેટા પૌવા બનવા આવી ગયા છે. તો આ ટાઈમે થોડુંક આપણે ચેક કરી લેવાનું, ચાખી લેવાનું છે કે કાંઈ ઘટતું તો નથી ને. ખાંડ, મીઠું, લીંબુ જે પણ તમારા સ્વાદ અનુસાર તમારે બનાવવાનું છે, કે તમને કાંઈ પણ ઓછું લાગતું હોય તો તે તમે નાખી શકો છો આ ટાઈમે. તો જો હવે આપણે આ બટેટા પૌવા આપણા તૈયાર છે. આને આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને ઉપરથી આપણે હવે ગાર્નિશિંગ કરવાનું છે. ગેસને ઓફ કરી દઈએ. આ પૌવાને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈએ. હવે ગાર્નિશિંગ કરવા માટે આપણે એકદમ ઝીણી એવી કટ કરેલી ડુંગળી છે અને ડુંગળીને બહુ જ ટેસ્ટ સરસ આવે છે કાચી ડુંગળીનો. તો આ ડુંગળીથી આપણે ગાર્નિશિંગ કરશું. પછી આપણે આ ફ્રેશ ધનિયા કોથમીર છે, આ ફ્રેશ એકદમ, એને આપણે પછી આ સેવ છે, અને આ ઉપરથી દાડમના દાણા એડ કરશું. પાછી થોડીક સેવ ને ડુંગળી. તો આ આપણું બટેટા પૌવાની ડીશ તૈયાર છે.
મારી વાનગી તમને પસંદ હોય તો મિત્રો લાઈક અને શેર કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારી નવી નવી વાનગીના વિડીયો તમને જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો. આવજો, ફરી મળીએ નવી વાનગી સાથે. જય શ્રી કૃષ્ણ.